મંચુરિયન આવી ગયા મિત્રો.
મારી મમ્મીની ફેવરેટ વસ્તુ આવી ગઈ છે આજ.
મંચુરિયન.
જો ધુવાડા નીકળે. અમારા અહીં લાલપુર જાજુ છેટું ન થાય ને એટલે ગરમા ગરમ આપણે ખાઈ શકીએ લઈને.
મસ્ત મજાના મંચુરિયન.
જો મસ્તીનું લીલું લસણ ને નાખેલે, ધાણા ભાજી. બનાવ દે બનાવ દે કરતી આવી ગયા ને મંચુરિયન.
કિસ્મતમાં હોય.
આમાં નાખી તો ઠરે ને મારે તો હજી બે ભીનું
થાળી જાખી ઉઠી નાખ.
પચક પચક ખાઈ બધા.
હાલો મંચુરિયન ખાવા. મને ખાવ પણ આમ.
ચીયર્સ. લે વહી ગયું. બધા હે ને કોઈ થાળી મંડાઈ જાજા ઠામડા ના ઉટકવા પડે ને. મારે મોમોસ લેવા તો પણ મોમોસ નહોતા ને.
આમાં કાંટાની ચમચી હોય ને તો મજા આવે. કાંટો ભરાવી મંચુરિયન ઉપર લેવાનું.
એમને મેં આવી જાય ચમચી. ધુવાડા નીકળે, ગરમા ગરમ જ મજા આવે, નકર ઠરી જાય પછી ના ભાવે.
લાઈવ કા.
પકડાઈ ગયો ને. જો અટાણમાં શેરું તોડાવી ગયો. આમ જતા તું વાયડી ના
એ બસ બસ, શેરી ખોટી મારવા થોડા હાલે.
ક્યાં અડી કાઢી હતી? જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હજી તો હું જાઉં ઓલ તબેલામાં હું કરવા ગઈ ની મને નથી ખબર.
તો શેરું તોડાવી ગયું.
શેરું આવ્યો તોડાવી હતી, મારી રાડ ફાટી ગઈ. મેં કીધું આ તો હું પકડવા નહીં દે, તો હું ભોરો છે, વાંધો ના આવ્યો, પકડાઈ તો ગયો.
હાલો તો હું ચા બનાવવા જતી હતી હજી તા. આજ છે ને કોરો મોરો રોટલો વઘાર્યો હીરામણમાં ને ચા ને રોટલો ખાવાનું છે. તો હાલો હા, જે મંચુરિયન ખવાઈ ગયા હતા ને તે કોઈ ખાધું નહોતું તો રોટલા મલક પડ્યા રહી, ખીચડી ને રોટલા ને બધું.
વધુ મેં બે પડ્યું.
હાલો તો અટાણમાં આપણે રોટલો વઘાર્યો છે, ચા બનાવી નાખીને વાગી ગયા છે 9:30 ને અમારે ભેહુંનો હાલે છે નાસ્તો ને આપણે નાસ્તાની તૈયારી કરી લઈ. હાલો તો વાગી ગયા છે 10 અને મારે હાલે છે વાહિંદાનું વેસમાં આવ્યું પાડેડા પવાનું. દૂધ પીવું હહલી આ હે ને ઓલા ડુસાને દાઠિયા નાખ દે ને એટલે પી લે કા મમ્મી? ઓલી વાંથી ઉતામળી થતી દાગણી. એ ગાય ઠાકણી ગંજાઈ ગઈ મમ્મી એ કેમ?
સાઈડ રાખવી પડે પાડી.
અને અટાણે તો કાતરી ના હગી ટાઈટું પડે તે. શેરું જો ફે શેરું એ શેરું એ <laughs> જસ્મીન ને જો ઓલાને વિરુદ્ધ દિશા થઈ ગઈ.
એને બોલાવજે મને. હાલ હાલ હાલ, અલા દૂધ દો હાલ. ક્યાં બાંધવો યસ્મીન? આ ક્યાં બાંધવો? હાલ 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 હાલ, આવો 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 આવો, પકડી લેજે, પકડી લે.
મોરલો છે એ તમારો.
હાલ હાલ, હાલો હાલો હાલો, દૂધ પીવા વાળો ઘેટો આવ્યો મને ઘેટો.
ઘેટો વાયડીના પેટનો છે. આ ઘેટીને પાવ હવે.
પીપરી પીપરી હે.
એ ઘેટીને પાવ.
હાલો બધું આજે ફ્રીજમાં મૂકી આવો ને. આ આ
હાલો હાલો પાવ પાડીને.
હાલ હાલ.
બાપડી બાપડી, હું ભરાયેલી બાપડી, હું ભરાયેલી બાપડી.
જો એમાં ડાઠા નાખ્યા ને એટલે એકલી પીએ લઈએ ને ખાતા શીખી જાય કામ મમ્મી?
માર હાડી દૂધમાં બચાડી બચાડી નાખ દેવાય છે આમ કરી.
ઓલે પી લીધો ઓજે લે.
ખાંડના બટ.
હવે હાલ હાલ, હવે ખાંડના બટકાનો બધું મિક્સમાં.
પગ ને હાથ ને બધું જલાઈ જાય પાડી. હાલો, એ લાડુ બાર કે છોકરાઓ, એ ઓલી ડોલ ઢોર નાખી, ઓલો લઈ લેતો.
એમાં શું છે ડોલમાં?
પણ ઈ બાને કહેવાય ડોલ ખેતી ના મૂકે.
ઓય.
હા, એ ઓલી લાડુ ને પાણી પીવું બચાડી.
ખાંડના તગારા ભરવાના બાકી છે રૂંઢે.
તું આવતી, તારો હું વાક? આગળ ટેણિયા મેણિયા હે ને ત્યાં બધી થાંભલીમાં ગોઠવાઈ જાય.
હમણાં ઉનાળો આવશે ને એટલે જો હજી તમને ટાઈટું પડે ને ત્યાં પડદા રાખ્યા પછી કાઢી નાખ્યું.
બસ આ મામાને એક છે પડદા બાકી હકેલીને પછી માયા હકેલ લેવાની છે.
પાછા જો વાયડી નો થાય છે, જો ઓલા બે મસ્તી કરે.
જયદીપ બોલ લાડુ આમ જો, લાડુ ને તડકો લાગ્યો એને પેલા લઈ લે, જિંદગી છે જયદીપ.
એ તો હે ને વિડીયો ચાલુ હતો, નકર હે ને બે ફૂલ મસ્તી કરતા હોય, પણ વિડીયો ચાલુ હોય ને તો બંધ થઈ જાય. ફરી મૂકી આવો જયદીપ.
તો જો જાડો થઈ ગયો.
મમ્મી જો ટોકી નાખી ઓલાને. હાલો તો હકેલો થઈ ગયો ને આપણે જ્યાં તગારું પડ્યું વાહિંદાનું એક ભરેલ પડ્યું. હાલો તો મંડી નાખવા વાહિંદા. એ હવે હા કંધારી કંધારી. એ શેરું નાશમાં આવી જાય ને તો લીટરિયાને એટલા ગોબા કરીએ ને કે લીટરિયા જેવું નામ નહીં રહે. જોતા જોતા ડેટકો. હાલો તો અહીં એટલું ભરાઈ ગયું છે ને મસ્ત ઢગલા કરી નાખ્યા ને નાખી દે એટલે થઈ જાય અસલ ચોખ્ખું. અને હવે આપણે છે ને તબેલાના વાહિંદા કરવાના છે. પંખીડા નીકળ્યા પંખીડા જો. અને અહીંયા થાવ તાલપત્રી તૂટી ગઈ એટલામાં તો જો એટલે જો ઓલાડી માળો કર્યો એમાં ઈંડા હશે. જો બીજી આવી બે તો હમાતી નથી. એ હે ને વરસની ત્યાં માળો કરે. કેવી બેઠી જો.
અરે ચકલા બાધે બાધે બાધે.
ઘૂઘડી માળો. હાલો તો વાગી ગયા છે 11:30, 11:30ની માથે થઈ ગઈ થોડીક મિનિટ. અને જો મારી મમ્મી બનાવે રોટલા, હમણાં કાયમ એનો વારો આવે રોટલામાં. અને મારે બનાવવાનું છે કઢી. આગળ બે વાહિંદા કર્યા અને બસ જો નેવરી થયું છે તે હવે રસોઈ કરવા વળી ગઈ. પણ મમ્મી અટાણ કેવો તડકો પડે કા?
મેં કીધું કે તાર પપ્પા કે રોટલા બાકી હુકમ મોરથી વાહિંદા કરી નાખી, તડકો પડે ને તે પછી ટાઢે સાંયે કામ રીએ ઘરનું એમ.
અરે હા, હવે તો વહેલા વાહિંદા કરવા જોઈએ, પણ આજ છે ને થોડુંક મોડું થઈ ગયું. સવારમાં છે ને કંઈક કંઈક કામ બખેડાઈ જાય ને તો પછી પૂરું, પછી હે ને આખો દી એમને લેઝ.
પછી ઉકલે નહીં ને ઉનાળો આવે, જો શિયાળો હતો તો આપણે બપોર સુધી વાહિંદા કરી.
સવારનું કામ સવારમાં થઈ જાય ને તો જ આખો દી આડું ના આવે.
હાલે.
બાકી સવારનું કામ કંઈક રહી જાય ને એટલે આખો દી.
પેલાનું કામ બપોર સુધી.
થઈ જાય ને તો બપોર કેણી હજી કંઈક કામ થાય, નકર બપોર કેણીનું કામ એ પછી એટલું હોય, વાહિંદા હોય, પછી રૂંઢાના ભાણા હોય, તગારા ભરવાના હોય, એટલે બધું
તો અને એમણે હાંજ પડી જાય ને તો વાર નથી લાગતી.
પછી એમાં કઈ નવીન કામ થાય નહીં.
જો ફોન આવી ગયો છે. હાલો તો વાગવા આવ્યા છે 4 અને બપોરે આપણે બનાવ્યા હતા રોટલા ને કઢીને ખાઈને બધા સૂઈ ગયા હતા. જોકે આપણે નહોતું ખાધું કારણ કે કઢી મને હે ને આવું નથી ભાવતી, પહેલાં બહુ જ ભાવતી. તો જો આને હે ને કાયમીની જેમ બધાને ભેહું બાંધવાનું આલે છે ને આજ જો હું હોય એ કંઈ હુતા નહીં બપોરે હે ને 2 વાગે બધા ઉઠી ગયા, નકર આ જયદીપ ને તો 3:30 વાગ્યા પછી એમ કંઈક ઉઠે, 3 3:30 પછી. પણ આજ તો હે ને એ કંઈ નીંદર ના આવી, આ તો વળી ઘડીક વાર પાછો સૂઈ ગયો તો, પણ અમને ત્રણે ત્રણને પછી નીંદર જ ના આવી આજે હું હોય ને તે. અને મારા પપ્પા ગયા છે ભેહું જોવા, એને હમણાં કાયમનું ઈ જ છે, કાયમ નીકળી જાય ભેહું જોવા. પણ અટાણે હે ને ભેહુંની માર્કેટ બહુ છે એટલે ભેહું બહુ મોંઘી થઈ ગયું અટાણે. દૂધ ના હોય ને તોય લાખો મોટે હાવ કિંમત છે ભેહુંની. કોણ અને આજ જો એવો હાવ આમ તપ હતો ને એમ થતું હતું ઉનાળો આવી ગયો એવું લાગતું કાં જસ્મીન? તો જો અહીંયા આપણે હે ને એટલું આમાં ખુલ્લું કરી નાખ્યું, પછી બધું કાઢી નાખ્યું, પણ વળી રાતે ટાઈટ પડે તો પાછું બાંધવું નહીં ને એવા હાટુ આપણે ઊંચું કરી નાખ્યું. અને આ અમારી બે દાંતવાળી પાડી છે, આમ જોતા એ હંહલી જસ્મીન જઈને. અને બંસું જો હમણાં એવું વાયડું થઈ ગયું ને તે હાવ કતરાતી જ હોય બધા આમ, એને એમ થાય કોખામાં બાંધી લઉં તઈ આઘી લઈ જા. શેરું ક્યાં બીએ છે? એની પાસે જો રોટલો પડ્યો, આગળ ખીચ ચડીએ. એ શેરું જતા ખરી આ બધા હું સમજતા હે. એ ભાઈ અમે ખાઈ લીધું, અમે તાર રોટલો નહીં લઈ જાય હો. હમણાં હે ને કાયમ એમ જ કરે છે, કારણ કે બપોરે ખાતો નથી અને પછી બધા ઉપર ખારો થાય. મારી મમ્મી હે ને ક્યાં કામ કરતી હોય ને ક્યાંયથી ક્યાંય નીકળે છે અટાણા. શું કર મમ્મી? પણ ઓલી ધૂળમાં લગશે એ નાખી દઉં. જો ખામણા સાફ કરે છે લીંબુડીના.
એને છે ને મેળ જ ના આવે, પાણી ના હમાય ને એટલે મજા જ ના આવે.
હા ને હાવ પારી તૂટી ગઈ હાવ, એટલે હાવ સેજ નહીં જરાય. છતાં માં જીરું, અહીંયા જીરું અને આમાં તો જો ફૂલડા આવ્યા. એ આમાંય જીરું લાગ્યું જો. અહીં થોડુંક સાઈડ હતું તો ઉગી ગયું મસ્તીનું. અને માં આપણે વાડીએ થયું ને એવું જો મસ્તીનું થઈ ગયું. કાચું સોનુમાં જસ્મીનભાઈનું અડધું જ બરી ગયું છે, અહીંયા ઓલું પાણી ભરાય ને. અને ઓલા જીનકા જીનકાને બધાને જયદીપ છે ને ડોલ લઈને પાઈ ત્યાં લઈ આવવાની એને, ને કે આમાં ભેહુંની વયસમાં નીકળવા નથી, અમારે ભેહું વાડ્યું બહુ છે.
કેવા લીંબુડી મોર તો બહુ આવ્યા, તો કીધું ને જોઈએ. અને હમણાં જો જે અવેડો સાફ કરી દો એટલી વારમાં જોતા કેવો અંધારો થઈ ગયો હાવ નહીં કાં જસ્મીન? હાલો તો હવે છે ને જો અહીંયા આપણે આમ ને આમાં જો મારે એક ડેટ કોરીએ છીએ, આમાં જે એરિયો દેખાય. બી કેવી લાગે? અવેડો તો હોય ને ત્યાં બહુ બીક લાગે. કેવું બેઠો જો, એ આમાં જ રીએ, કેદું નો રીએ. હા, જસ્મીનનો ફોન જેવું માં હે વળી.
ખતમ, bye bye, tata, good bye.
જો જસ્મીનનો જીવ છે ને ફોનમાં હતો કે હા વળી મોબાઈલ નાખી દે તો અવેડામાં. એમ કોઈ નાખી દે મમ્મી, એટલી પારી ના રખાય. હા, ઓલું મલકની ધોઈડ આપણે જો ઓલો હમણાં બીબડીની વીણીની માં પડી. અને અહીંથી હવે આ ભૂકો નાખવાનું ચાલુ કર્યું. જોઈએ ખામણું છે ને, ખામણામાં ઓલું નીકળું થળિયું. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. જેવો તેવો થોડોક વ્લોગ આવ્યો છે, બધા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ કાલ નવા વ્લોગમાં.
કેવું છે અમારું જીરું કમેન્ટમાં કહેજો.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.